નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, રાજ્ય સરકાર દ્વારા ગુજરાત રાજ્ય સરકારના આ વિભાગના દૈનિક માનદ વેતન મેળવતા કર્મચારીઓમાં માનદ વેતનમાં પચાસ ટકાનો વધારો જાહેર કરવામાં આવ્યો છે. છેલ્લા કેટલાક વર્ષથી, દસ વર્ષથી એટલે કે આ કર્મચારીઓ પગાર વધારાની માંગ સાથે આંદોલને ચડ્યા હતા. ગત રોજ મોડી રાત્રે સરકારની મળેલી બેઠકમાં આ કર્મચારીઓના દૈનિક માનદ વેતનમાં વધારો કરવાને લઈને અને રાજ્ય સરકારે ઐતિહાસિક નિર્ણય જાહેર કર્યો છે. હવે મિત્રો, વિડીયોમાં વિગતવાર જાણીશું કે નવું વર્ષ જ્યારે થઈ ગયું છે ત્યારે રાજ્ય સરકારે કયા વિભાગમાં કામ કરતા દૈનિક માનદ વેતન કર્મચારીઓમાં વધારો કરવાનો ઐતિહાસિક નિર્ણય જાહેર કર્યો છે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. ગુજરાત સરકાર દ્વારા ગત મોડી રાત્રે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા આ વિભાગના જે કર્મચારીઓ છે, માનદ કર્મચારીઓ, તેમના માનદ વેતનમાં વધારો કરવાને લઈને એક ઐતિહાસિક નિર્ણય લેવામાં આવે છે. ગુજરાત રાજ્ય સરકારના ગૃહ વિભાગના નેજા હેઠળ પોલીસની મદદ માટે ટ્રાફિકની સમસ્યાનું નિરાકરણ માટે જે ટ્રાફિક બ્રિગેડ જવાનોની ભરતી કરવામાં આવી હતી છેલ્લા એક દાયકા પહેલાં, તો આ ટ્રાફિક બ્રિગેડ જવાનોને જે આપવામાં આવતું દૈનિક માતન માનદ વેતન છે તે ખૂબ જ ઓછું હતું અને છેલ્લા કેટલાક કેટલા એક દાયકાથી, લગભગ દસ વર્ષથી આ કર્મચારીઓ આ માનદ વેતન જે કહી શકાય કે જવાનો જે છે, ટીઆરબી જવાનો માનદ વેતન મેળવતા, તેઓ પોતાના માનદ વેતનમાં વધારો થાય તે માટે ગૃહરાજ રાજ્યમંત્રી હોય કે પછી સરકારના મુખ્યમંત્રી હોય, તમામ સામે આંદોલનો કરી રહ્યા હતા. ત્યારે ગત મોડી રાત્રે ગુજરાત સરકારે એક મોટો અને ઐતિહાસિક નિર્ણય જાહેર કર્યો છે, જેમાં હાલના કાર્યરત તમામ ટીઆરબી જવાનોના દૈનિક માનદ વેતનમાં હાલમાં જે માનદ વેતન મળે છે તેમાં પચાસ ટકાનો વધારો જાહેર કરી દેવામાં આવ્યો છે. ગુજરાત સરકારે ગત મોડી રાત્રે એક મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે, જેમાં રાજ્યના માર્ગો પર અને પોલીસના કહી શકાય કે પોલીસને મદદ કરવા માટે જે ટ્રાફિક વ્યવસ્થાપન માટે સેવા આપતી ટ્રાફિક બ્રિગેડના જવાનોના દૈનિક માનદ વેતનમાં વધારો કરવામાં આવ્યો છે. અત્યારે હાલ સુધી આ જવાનોને જે માનદ વેતન છે તે ત્રણસો રૂપિયા પ્રતિદિન મળતું હતું, જેને હવે વધારીને ચારસો પચાસ કરી દેવામાં આવ્યું છે, જેનો અમલ આજથી જ એટલે કે તેર જાન્યુઆરીથી અમલમાં આવ્યો છે. જેના લીધે રાજ્યના ગૃહ વિભાગના નેજા હેઠળ કામ કરતા આવા દસ હજારથી વધુ ટીઆરબી જવાન કે જેઓ દૈનિક માનદ વેતન પર કામ કરે છે તેમના પરિવારને લાભ મળશે. એટલે કે જે પહેલાં માનદ વેતન રૂપિયા ત્રણસો મળતું હતું તેમાં પચાસ ટકાનો સીધો વધારો કરવામાં આવ્યો છે અને એકસો પચાસ રૂપિયાનું માનદ વેતન વધારી કુલ ચારસો પચાસ રૂપિયા પ્રતિ દિવસ માનદ વેતન આ ટીઆરબી જવાનો કરવામાં આવે છે. જવાનોના પરિશ્રમની રાજ્ય સરકારે કદર કરી છે. ગત રોજ રાજ્યના નાયબ મુખ્યમંત્રી અને ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ પોતાના એક્સ અકાઉન્ટ પર જણાવ્યું હતું કે રાજ્યના માર્ગો પર ટ્રાફિક વ્યવસ્થાપન માટે ખરા સૈનિક તરીકેની ભૂમિકામાં ટ્રાફિક બ્રિગેડના જવાનો છે. કાળઝાળ ગરમી હોય કે મુશળધાર વરસાદ કે પછી ભલે કડકડતી ઠંડી હોય, જનતાની સુરક્ષા અને સુવિધા માટે રસ્તા પર અવિરત ફરજ બજાવતા આ જવાનોના પરિશ્રમની રાજ્ય સરકાર સદાય કદર કરે છે.
તો ટ્રાફિક બ્રિગેડના વ્યવસ્થામાં આજે સમગ્ર રાજ્યમાં કાર્યરત છે. ટ્રાફિક બ્રિગેડનો ઉલ્લેખનીય છે કે રાજ્યના મોટા શહેરો જેવા કે સુરત, અમદાવાદ, રાજકોટ, વડોદરામાં ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા શરૂ થયેલી ટ્રાફિક બ્રિગેડ વ્યવસ્થા આજે સમગ્ર રાજ્યમાં કાર્યરત છે. ટ્રાફિક નિયમનમાં પોલીસને પૂરક બનતા આ જવાનોના કાર્યક્ષેત્રને ધ્યાનમાં રાખી રાજ્ય સરકારે તેમના માનદ વેતનમાં સીધો જ પચાસ ટકાનો વધારો કરવાનો આર્થિક નિર્ણય જાહેર કર્યો છે. ટ્રાફિક બ્રિગેડના જવાનોના ઠરાવ મુજબ આર્થિક રીતે પ્રોત્સાહન. તો ગૃહ વિભાગના વર્ષ બે હજાર અઢારના ઠરાવ મુજબ અત્યાર સુધી ટ્રાફિક બ્રિગેડના જવાનોને પ્રતિ દિવસ રૂપિયા ત્રણસો ચૂકવવામાં આવતા હતા, એટલે કે છેલ્લે આજથી સાત વર્ષ પહેલા વધારો કરવામાં આવ્યો હતો. રાજ્ય સરકાર દ્વારા આ વેતન વધારીને હવે પ્રતિ દિવસ રૂપિયા ચારસો પચાસ કરવામાં આવ્યું છે. આ નિર્ણયનો સીધો લાભ રાજ્યના ગૃહ વિભાગના નેજા હેઠળ કામ કરતા લગભગ દસ હજાર પાંચસોથી વધુ ટીઆરબી જવાનો અને તેમના પરિવારને મળશે. રાજ્ય સરકારના આ સંવેદનાત્મક અભિગમ અને સાથે લેવાયેલા નિર્ણયનો આજથી અમલ થઈ ગયો છે, જે ટ્રાફિક બ્રિગેડના જવાનો માટે આર્થિક રીતે પ્રોત્સાહક બની રહે છે. આમ ટ્રાફિક બ્રિગેડના જવાનો કે જેઓ ગુજરાત રાજ્યના ગૃહ વિભાગના માનદ વેતન કર્મચારી તરીકે ઓળખાય છે, જેઓને અગિયાર માસના કરાર પર જે છે તે સરકાર રાખતી હોય છે અને ચારસો પચાસ રૂપિયા તેમને માનદ વેતન કરી આપ્યું છે. હવે મિત્રો, આવા અન્ય વિભાગમાં જે કર્મચારી છે એનો પગાર વધશે કે નહીં એ હવે સમય જ બતાવશે. આવી જ નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.